નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લુધિયાણાના પશ્ચિમ મત વિસ્તારના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુરપ્રીત ગોગીનું માથામાં ગોળી વાગવાથી મૃત્યુ થયું છે. એવી અટકળો ચાલી રહી છે કે મૃતક ધારાસભ્યએ પોતાને ગોળી મારી છે, પરંતુ હજુ સુધી કોઈ વહીવટી અધિકારીએ સત્તાવાર રીતે પુષ્ટિ કરી નથી કે તેનું મૃત્યુ કેવી રીતે થયું. કોઈએ તેમને ગોળી અચાનક મારી કે તેમને જાતે ગોળી મારી તેની માહિતી નથી. સંયુક્ત પોલીસ કમિશનર કે ત્યારે મિત્રો તેજે આ ધારાસભ્યના પુષ્ટિની મૃત્યુ કરી અને કહ્યું કે તેમને મૃત હાલતમાં ડીએમસી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે શબઘરમાં રાખવામાં આવ્યો છે. આ ઘટના મોડી રાત્રે બાર વાગ્યા સુધી આસપાસ બની હતી. કમિશનર ત્યારે મિત્રો પોલીસ કમિશનર કુલદીપ સહલ અને ડેપ્યુટી કમિશનર જીતેન્દ્ર જોરવાલે ત્યારે ડીએમસી ખાતે ત્યારે પહોંચ્યા હતા અને હાજર થયા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્યના નિધન બાદ તેમના સમર્થકો લુધિયાણાની ડીએમસી હોસ્પિટલની બહાર એકઠા થવા લાગ્યા છે. આ ઘટના ધ્યાનમાં રાખીને હોસ્પિટલ બહાર ત્યારે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલમાં તો આ મામલે કોઈ ખુલ્લીને માહિતી આપી રહી નથી. પોલીસ અધિકારીઓ જણાવ્યા અનુસાર તેનું મોત ગોળી વાગવાથી થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.